તળાવમાં ડિમોલેશનની કામગીરી જોઈ રહ્યા છીએ. આમ તો પ્રાથમિક માહિતી આપી દઉં તો નગરપાલિકા તંત્ર દ્વારા બે દિવસ પહેલાં આ જે છે દબાણ હટાવવાની કામગીરી કરી હતી મંગળવારે, પરંતુ તેને લઈ તે જે તે સમયે બે દિવસની મોહલત આપી હતી કે બે દિવસમાં તમામ શ્રમિક પરિવારો એટલે કે આ જે ઝૂંપડા છે તેને હટાવી લેવા, પરંતુ બે દિવસ બાદ આ ઝૂંપડાઓ નહીં હટાવતા આજે નગરપાલિકા તંત્ર પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચ્યું છે. આશરે પચાસેક જેટલા પોલીસ જવાનો છે અને ત્રણ બુલડોઝર છે, આવી રીતે કામગીરી કરે છે અને ત્રણ ટ્રેક્ટર છે નગરપાલિકાના, અને જે તેમના કાચા પાકા ઝૂંપડા છે તે તમામ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. આમ તો નગરપાલિકા તંત્ર દ્વારા જે આ કામગીરી કરે છે તે આપણે સરાહનીય કહીશું, કારણ કે દબાણ હટાવવું જ જોઈએ. કોઈ પણ જગ્યાએ દબાણ થાય તે યોગ્ય નથી, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા એ પણ જરૂરી છે કે હળવદ શહેરના મુખ્ય રસ્તા ઉપર જે પ્રમાણે ઓટલા કરી અને દબાણ કરવામાં આવ્યું છે અને વાહન ચાલકોને તકલીફ પડી રહી છે તે પણ ધ્યાને લે અને તેવા પણ દબાણો દૂર કરે. સાથે જ અલગ અલગ જગ્યાએ જે રાજકીય આગેવાનો છે, તો રાજકીય આગેવાનો હોય એટલે નગરપાલિકા તંત્ર શું કરીએ કે તમને મને ખબર જ છે. એટલે આ રાજકીય આગેવાનોએ પણ જે ઓટલાને ઓટલીને એવું કર્યું હોય અહીંયા પણ આ જો આ બુલડોઝર જાય તો નગરપાલિકા તંત્રને વાહ વાહ થઈ જાય, પણ જશે કે કેમ તે આવનારો સમય બતાવશે. સાથે જ નગરપાલિકામાં હવે પ્રમુખ પણ આવી ગયા છે, ઉપપ્રમુખ પણ આવી ગયા છે અને કારોબારી ચેરમેન પણ હવે આવી ગયા છે. એટલે કે બધાની સત્તાવાર રીતે જાહેરાત થઈ ગઈ છે. એટલે એવું કાંઈ છે નહીં કે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ કે કારોબારી ચેરમેનને ન ખબર હોય કે હળવદ શહેરની જે આ વિસ્તાર છે, સામતસર વિસ્તાર, ત્યાં ડિમોલેશન ન થતું હોય, ન ખબર હોય. એટલે નગરપાલિકાના પ્રમુખ છે ફોરમબેન રાવલ, ઉપપ્રમુખ છે સતીશભાઈ પટેલ, આ બંનેને ખબર જ હશે. અને સાથે જ અઠ્યાવીસ અઠ્યાવીસ જે કાઉન્સિલર છે એટલે કે નગરપાલિકાના સદસ્ય છે તેઓને પણ ખબર જ હશે કે અત્યારે હળવદ શહેરના સામતસર તળાવ જે છે અને ત્યાં જે શ્રમિક પરિવારો રહે છે ને તેનું ડિમોલેશન થાય છે, એટલે બધાનું ધ્યાન જ હોય. એટલે અત્યારે તમે જે જુઓ છો કે આવા ત્રણ બુલડોઝર છે, આ ત્રણેય બુલડોઝર દ્વારા અલગ અલગ જગ્યાએ કામગીરી કરવામાં આવે છે અને સાથે જ સો પચાસેક જેટલા પોલીસ જવાનો અને ત્રીસથી વધુ અલગ અલગ કર્મચારીઓ જે નગરપાલિકા સાથે જોડાયેલા હોય, આ તમામ કર્મચારીઓ આ ડિમોલેશનમાં જોડાયા છે. એટલે લગભગ સો એક જેટલા લોકો હાલ અત્યારે ડિમોલેશનની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા છે અને આપણે જોઈએ છીએ. સાથે જ બે દિવસ પહેલાં મંગળવારે જે કામગીરી કરી હતી ને તેનું પણ હું વાત કરું તો મંગળવારે જે કામગીરી થઈ હતી તેમાં બુલડોઝર સીધું જ આવીને ફેરવી નાખ્યું હતું. ઘણા બધા પરિવારોની ઘરવખરી જે છે તે ધૂળધાણી થઈ ગઈ હતી ને તેને લઈને જ અહીંના જે શ્રમિક પરિવારો છે તે મામલતદાર કચેરી પહોંચ્યા હતા. મામલતદાર કચેરીને રજૂઆત કરી હતી મામલતદાર સાહેબને કે સાહેબ, અમને થોડોક મોહલત આપો, અમને ક્યાંક રહેવાની વ્યવસ્થા કરી આપો. પરંતુ મામલતદાર દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી અહીંના શ્રમિક પરિવાર દ્વારા તે હજી સુધી સાંભળી નહીં હોય અથવા તેમના સુધી પહોંચી નહીં હોય અથવા ઉચ્ચ કક્ષાએ ક્યાંક રજૂઆત કરવાની હશે. એટલે આ બધું હજી સરકારી કામ કામકાજની તો દર્શક મિત્રોને ખબર જ હોય, એટલે આ ત્યાં પહોંચી નહીં હોય એટલે બે દિવસમાં તો કેટલે પહોંચે કાગળ તમને ખબર જ છે. એટલે આ કાગળ કદાચ ઉચ્ચ કક્ષાએ નહીં પહોંચ્યો હોય કે જે આ લોકોની રજૂઆત કે અવાજ સાંભળી શકે, અને તેને લઈ જ આજે નગરપાલિકા તંત્ર, બહાદુર નગરપાલિકા તંત્ર ત્રણ બુલડોઝર, ત્રણ ટ્રેક્ટર અને સો એક અલગ અલગ પરોક્ષ કે પત્ર પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે જોડાયેલા અલગ અલગ કર્મીઓ, પોલીસ જવાનો પચાસ જેટલા આ બધા દબાણ હટાવી રહ્યા છે. અને તેમાં તમે જુઓ છો કયા પ્રકારે આ જે છે તે ચીજ વસ્તુઓ તોડધાણી કરી રહ્યું છે. હટાવવું જ જોઈએ દબાણ, આપણે કોઈને નથી કહેતા કે ન હટાવવું જોઈએ, પરંતુ જે દબાણ છે રાજકીય, મેં કહ્યું એમ, એ દબાણ હટાવવાની જો પાલિકામાં તાકાત હોય તો એ પણ અખતરો કરી જોઈએ. પછી આપણે ત્યાંથી પણ લાઈવ બતાવીશું કે કે નગરપાલિકા તંત્રએ ખરેખર આ પણ દબાણ હટાવ્યું. એટલે અત્યારે તમે તમે જે જુઓ છો તે હળવદ શહેર છે ને હળવદ શહેરનું સામતસર તળાવ છે અને સામતસર તળાવમાં અત્યારે કામગીરી ચાલી રહી છે. તમે જે જુઓ છો તે આ ઘર વખરી છે અને અલગ અલગ રીતે જેને જેટલો બચાવ થાય એટલો બચાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે ક્યાંક ઘણા બધા લોકો નારાજગી છે, પણ ક્યાંક ને ક્યાંક સમય મર્યાદાને લઈને જ ઘણા બધા પ્રશ્નો હોય છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે કામગીરી થાય છે તે. તો સાથે જ પોલીસ જવાનો પણ બતાવ્યું અને નગરપાલિકાના ચીફ ઓફિસર પણ બતાવું તમને. આ પોલીસ જવાનો તમે જોઈ રહ્યા છો અને એક બુલડોઝર તમને ત્યાં પણ દેખાશે અને એક બુલડોઝર બાવળાની જાળીમાં એ પણ હું તમને બતાવીશ કે ક્યાં ક્યાં કેવી રીતે કામગીરી ચાલી રહી છે. હા, અહીંયા જ અહીંયા બે દિવસ પહેલાં હતા અહીંયા, બે દિવસ પહેલાં હતા અહીંયા. એટલે આ પોલીસ જવાનો પણ જોવો છો અને આ કામગીરી થાય છે તે પણ જોવો છો. અને આ નગરપાલિકાનો બુલડોઝર છે, આવા ત્રણ બુલડોઝર છે અને ત્રણેય દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. હટાવવું જ જોઈએ, પરંતુ જે જગ્યાએ હટાવવું શું છે ત્યાં હટાવશે કે કેમ તે આવનારો સમય બતાવશે. અત્યારે આપણા નગરપાલિકાનો બુલડોઝર જોઈ છે. આ એમનો હવે નવો આશિયાનો કે નવું ઘર ગોતવા માટે આ સકડામાં સામાન ભર્યો છે, એ પણ જોઈ અને અહીંયાથી આપણે બધું જોઈએ છીએ ને હવે ક્યાં સુધી હાલશે ને કેવી રીતે હાલશે એ પણ આપણે જોઈશું. અત્યારે આપણે આ જોઈએ છીએ કે જે પ્રકારે બુલડોઝર હાલે છે અને એના સીધા દ્રશ્યો આપણે પહોંચાડી રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, એટલે તમામનો ખૂબ ખૂબ આભાર. અને સાથે જ મેં અગાઉ કહ્યું એમ કે કોઈ ખરાબ કોમેન્ટ કરશો નહીં. ખરાબ કોમેન્ટ કરો ને તમે જ દેખાઈ આવો કે તમે કેવા વ્યક્તિ. એટલે ખરાબ કોમેન્ટ કરવી ને, ખાસ તો જાતિ સૂચક, કોઈની પણ જ્ઞાતિને કોઈ પણ પ્રકારે દુઃખ લાગે એવું ટિપ્પણી ન કરવી, એનાથી બચવું એવી અમારી અપીલ છે. ઘણા બધા મિત્રો પણ અમારી સાથે જોડાયા, આભાર.